બીઝેડ કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ તપાસ માટે પહોંચ્યું ગ્રોમોર કોલેજ ખાતે. તો ગ્રોમોર ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશનને બીઝેડ ગ્રુપ દ્વારા એક વર્ષ અગાઉ ખરીદવામાં આવ્યું હતું, ત્યારે બીઝેડ ગ્રુપના સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા કેટલાક રૂપિયા કોલેજના કર્મચારીઓના ખાતામાં ટ્રાન્ઝેક્શન કરવામાં આવેલ. આ મામલે સીઆઈડી ક્રાઇમ તપાસ અર્થે પહોંચ્યું છે. બીઝેડ ફાઇનાન્શિયલ કંપનીના ખાતામાંથી કર્મચારીઓના ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા. તો બ્યાસીથી વધુ શિક્ષકોના ખાતામાં પૈસા ટ્રાન્સફર થયાનો મામલો સામે આવ્યો હતો. ત્યારે રૂપિયા ટ્રાન્સફર કરવાથી લઈને સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસની ધમધમાટ શરૂ કરવામાં આવી છે. બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસના ડાયરેક્ટર અને બીઝેડ ગ્રુપ સાથે સંકળાયેલા સીએ ઋષિક મહેતાની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ત્યારે સીઆઈડી ક્રાઇમ દ્વારા સમગ્ર મામલે અત્યારે તપાસ હાથ ધરવામાં આવી છે.